ગુજરાતમાં આગામી 5 દિવસ જે છે છૂટો છવાયો વરસાદ રહેશે. વિન્ડીના માધ્યમથી સમજીએ કે ક્યાં કેટલો વરસાદ પડી શકે છે. સૌથી વધારે વરસાદ જે છે એ દક્ષિણ gujarat પર જે છે, આપ જોઈ રહ્યા છો કે આ જે સિસ્ટમ જે છે સુરતથી નીચે નવસારી અને વલસાડ, આપણા ત્રણે ત્રણ જે જિલ્લાઓ જે છે ત્યાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે અને યલો અલર્ટ હાલમાં આપવામાં આવ્યું છે. યલો અલર્ટ તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને દક્ષિણ આપણે જ્યાં જોઈ રહ્યા છે એ કે દરિયા કિનારો જે છે દક્ષિણનો, આપ જોઈ રહ્યા છો આપણો જે દરિયા કિનારો જે છે એ દક્ષિણનો જે દરિયા કિનારો જે છે એ દરિયાકાંઠો તોફાની રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત gujarat પર સાયક્લોનિક સર્ક્યુલેશન હતો એ હાલ દક્ષિણ gujarat પર શિફ્ટ થઈ રહ્યું છે, તો આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત હાલમાં જોવામાં આવી રહી છે. આ ઉપરાંત અંબાલાલ જે કાકા જે છે એમની જે વાત કહી છે એને પણ સમજવાની પ્રયત્ન કરીએ તો એમણે જે વાત કરી છે કે શ્રીલંકા પાસે એક સિસ્ટમ જે છે એ બની રહી છે, એની અસર આગામી સમયમાં પણ જોવામાં આવશે. બાકી તમે જોશો તો ઉત્તર gujarat હોય એમાં સામાન્ય વરસાદ પડી શકે છે ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ, સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય વરસાદ અને કચ્છમાં પણ સામાન્ય વરસાદ, અમદાવાદ અને ગાંધીનગર પણ લગભગ સામાન્ય વરસાદ આવનારા 4-5 દિવસની અંદર જોવામાં આવશે. એટલે gujarat પર આવનારા 5 દિવસમાં કોઈ ખાસ એટલો બધો ભારે વરસાદ નહીં વરસે આ આગાહી છે. આ ઉપરાંત જે વાત કરવામાં આવી રહી છે કે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, તો આપ જુઓ કે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠાના ઈડરની આસપાસ એટલે કે ખેડબ્રહ્મા ઈડરમાં વરસાદની આગાહી છે. આ ઉપરાંત તમે જોઈ શકો તો સુરેન્દ્રનગરના ભાગોમાં વરસાદ પડી શકે છે. અમરેલીમાં, અમરેલી, ભાવનગર, આ ભાવનગરમાં તમે જોઈ રહ્યા છો ભાવનગરમાં વરસાદ, સુરેન્દ્રનગરમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા ખાસ એટલો વરસાદ નહીં વરસે, એટલે જે વરસાદની વાત જે છે એમાં ઓલ ઓવર જે આપણા 5 દિવસ જે છે, 5 દિવસ એમાં છૂટો છવાયો વરસાદ જ રહેશે. દક્ષિણને બાદ કરતા લગભગ આપણું આ સૌરાષ્ટ્ર ઝોન, કચ્છ, ઉત્તર gujarat, મધ્ય gujarat લગભગ એવરેજ આ છૂટો છવાયો વરસાદની આગાહી હાલમાં વ્યક્ત કરવામાં આવી છે. કોઈ ખાસ વરસાદ ભારે એટલો નહીં પડે. બાકી વરસાદની તમામે તમામ ખબરો જોવા માટે જોતા રહો Zee 24 Kalak. ફરી મળીશું. નમસ્કાર.